નમસ્કાર દોસ્તો, આજે તમારી સમક્ષ એક સરસ મજાનો વિડીયો ધોરણ દસ ચેપ્ટર નંબર ફોર્ટીન, જેનું નામ છે સંભાવના. આ ચેપ્ટર બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ અગત્યનું છે મિત્રો. તો ચાલો હવે આ ચેપ્ટર બોર્ડની પરીક્ષા માટે બેઝિકના વિદ્યાર્થી તેમજ સ્ટાન્ડર્ડના વિદ્યાર્થી માટે આ ચેપ્ટર ખૂબ જ અગત્યનું છે, જેમાં સંભાવનાના રિલેટેડ ક્વેશ્ચન આવશે. જેમાં તમને હું મિત્રો જણાવું તો કોઈ પણ ઘટના બને છે તો બે પ્રકારની ઘટના બની શકે, કાં તો તે ચોક્કસ હોઈ શકે, કાં તો તે અચોક્કસ, નિશ્ચિત હોઈ શકે, અનિશ્ચિત હોઈ શકે, પોસિબલ હોઈ શકે, ઇમ્પોસિબલ હોઈ શકે. તો જે ચોક્કસ ઘટના છે, ચોક્કસ ઘટના છે, ધારો કે સૂર્ય પૂર્વમાં ઉગે છે, તેની સંભાવના ઓલવેઝ વન થશે. જે અચોક્કસ છે, અચોક્કસ મતલબ ઇમ્પોસિબલ, અનિશ્ચિત, તેની સંભાવના ઝીરો થશે. ચોક્કસ ઘટનાની સંભાવના એક થશે અને અચોક્કસ ઘટનાની સંભાવના ઝીરો થશે. તો આ રીતે શક્ય ઘટનાની સંભાવના એક થશે, અશક્ય ઘટનાની સંભાવના ઝીરો થશે. પોસિબલ જે ઇવેન્ટ છે તેની સંભાવના એક થશે, ઇમ્પોસિબલની ઝીરો થશે. આ ખાસ યાદ રાખવાનું. બધી જ પ્રાથમિક ઘટનાઓ, એટલે તમે જોઈ શકો છો પોસિબલ ને પી ઓફ ઈ કહીશું, ઇમ્પોસિબલ ને આપણે પી ઓફ ઈ બાર કહીશું. શક્ય ઘટના અશક્ય ઘટનાઓના સંભાવનાનો સરવાળો એક થાય છે. બધી જ પ્રાથમિક ઘટનાઓનો સંભાવનાનો સરવાળો એક થાય છે મિત્રો. તો હવે આપણે આ ચેપ્ટરમાં ખૂબ જ અગત્યના કોન્સેપ્ટમાં સિક્કાના રિલેટેડ દાખલા જોઈશું, પાસાના રિલેટેડ દાખલા જોઈશું, પત્તાના રિલેટેડ દાખલાનો અભ્યાસ કરવાના છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ જે પોસિબલ અને ઇમ્પોસિબલનો સરવાળો એક થાય છે, તેમાં ધારો કે પી ઓફ ઈની કિંમત ઝીરો પોઈન્ટ પાંત્રીસ આપેલી હોય ને તમને એમ કે પી ઓફ ઈ બાર શોધો, તો કેવી રીતે શોધી શકાય? તો સૂત્રમાં પી ઓફ ઈ plus P of E bar, જેના બરાબર એક આના રિલેટેડ બોર્ડની પરીક્ષામાં પૂછાય છે. P of E zero point પાંત્રીસ મૂકો તો પી ઓફ ઈ બાર તમારે શોધવો છે. તો પી ઓફ ઈ બાર બરાબર શું થશે મિત્રો? એકમાંથી ઝીરો પોઈન્ટ પાંત્રીસ બાદ થશે તો ઝીરો પોઈન્ટ પાસઠ આવશે, જેને પી ઓફ ઈ બાર કહીશું. પી ઓફ ઈ બાર બરાબર ઝીરો પોઈન્ટ પાસઠ. તો આ રીતે સરસ મજાનો દાખલો ગણી શકાય મિત્રો. હવે આવા ઘણા બધા દાખલા પૂછાઈ શકે છે. હવે આપણે અગાઉ જોઈએ તો આવા દાખલા પણ બોર્ડની પરીક્ષામાં પૂછાય કે એક પેટીમાં પાંચ લખોટીઓ લાલ રંગની છે, આઠ સફેદ લખોટીઓ છે, ચાર લીલી લખોટીઓ છે. તો કુલ લખોટીઓ કેટલી થાય? કુલ લખોટીઓની સંખ્યા તો ચાર, પાંચ, આઠ અને ચાર, સત્તર લખોટીઓ થઈ. એમાંથી તમારે લાલ રંગની હોય તેની લખોટીની સંભાવના શોધવી હોય તો તમે ઘટના એ લખી શકો, જેમાં લાલ હોય તો લખવાની કુલ લખોટીઓ એટલે કુલ પરિણામોની સંખ્યા, જેને આપણે એન કહીશું, જે કેટલી છે બેટા? સત્તર છે. લાલ રંગની કેટલી છે લખોટી? પાંચ છે, એટલે સાનુકૂળ પરિણામની સંખ્યા આપણે એમ લઈશું, જે પાંચ લખોટીઓ છે. માટે લાલ હોય, લાલ લખોટી હોય તેની સંભાવના શોધવી હોય, જેને ઘટના P of A, P of A બરાબર એમ અપન એન, એટલે કે સાનુકૂળ છેદમાં કુલ પરિણામોની સંખ્યા, તો પાંચ અપન સત્તર આવશે. તો પાંચ અપન સત્તર આવી ગયા. તેવી જ રીતે તમારે સફેદ શોધવી હોય મિત્રો, તો કુલ પરિણામો તો સત્તર છે, સફેદ કેટલી લખોટીઓ છે મિત્રો? આઠ સફેદ લખોટીઓ છે, તો આઠના છેદમાં સત્તર આવશે. લીલી ન હોય, લીલી ન હોય એનો મતલબ કે તે લાલ અને સફેદ હશે. તો લાલ પાંચ છે અને સફેદ આઠ છે, તો પાંચ અને આઠ ટોટલ તેર થશે, છેદમાં સત્તર કરીશું. તો આ રીતે આપણે લીલી ન હોય એટલે પાંચ લાલ અને આઠ સફેદ એટલે તેર લખોટીઓ થઈ અને તેરના છેદમાં સત્તર લખીશું. તો પ્રોપરલી તમારે લખવાનું રહેશે ત્યારે તમને પૂરા માર્ક્સ મળે છે. હવે આવા પણ પાસા રિગાર્ડિંગ દાખલા. હવે મિત્રો પાસાને છ બાજુ હોય, એક વખત ફેંકવામાં આવે તો છ શક્યતા મળે છે. પાસાને બે વખત ફેંકવામાં આવે તો છત્રીસ શક્યતાઓ મળે છે. ત્રણ વખત પાસાને ફેંકવામાં આવે તો છ ની ત્રણ ઘાત એટલે બસો સોળ શક્યતાઓ મળે છે. સિક્કાને એક વખત ફેંકવામાં આવે તો બે શક્યતાઓ મળે છે. સિક્કા બે સિક્કાને ઉછાળવામાં આવે તો ચાર શક્યતાઓ મળે. ત્રણ સિક્કાને એક સાથે ઉછાળવામાં તો આઠ શક્યતાઓ મળે છે. આ રીતે સિક્કા અને પાસામાં તફાવત છે મિત્રો. જેટલી વખત ઉછાળે તેની ઘાત લેવાની, છ બાજુ છ ઘાત, અહીં બે બાજુ તો બેની એક ઘાત, બેની બે ઘાત, બેની ત્રણ ઘાત. હવે A B C D E A, તો પાસાને એક જ વખત ફેંકવામાં આવે છે તો પાસા પર એ મળે, તો લખવાનું પી ઓફ એ બરાબર એમ અપન એન. એન શું છે? કુલ પરિણામો છે એટલે છ શક્યતાઓ છે, એક બે ત્રણ ચાર પાંચ છ, જેમાં એ કેટલી વખત છે? એક વખત અને બે વખત છે, માટે ટુ બાય સિક્સ કરીશ તો વન બાય થ્રી આપણને સંભાવના મળી જશે. તેવી જ રીતે ડી મળે હવે બીજા ક્વેશ્ચનમાં પી ઓફ બી લઈએ તો એમ અપન એન, ટોટલ શક્યતાઓ છ છે. ડી કેટલી વખત મળે છે? એક વખત. તો વન બાય સિક્સ કરીશું મિત્રો, તો પી ઓફ બી બરાબર વન બાય સિક્સ. તો આ રીતે સરસ મજાનો જે દાખલો છે તેને સોલ્વ કરી શકાય. નેક્સ્ટ, સરખી રીતે છીપેલા બાવન પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે છે મિત્રો, તે તે લાલ રંગનો રાજા હોય. શું હોય? લાલ રંગનો રાજા હોય. તમને બધાને ખબર છે કે પત્તા કેટલા છે મિત્રો? બાવન છે. હવે લાલ રંગનો રાજા, રાજા ચાર છે, એમાં લાલ રંગના બે રાજા છે, તો વન અપન ટ્વેન્ટી સિક્સ. પરંતુ આ રીતે નથી લખવાનું મિત્રો, તમારે લખવાનું કે કુલ પરિણામની સંખ્યા બાવન છે, લાલ રંગના રાજાની સંખ્યા બે છે, માટે સાનુકૂળ પરિણામની સંખ્યા બે થાય, માટે લાલ રંગનો રાજા હોય તેની સંભાવના પી ઓફ એ બરાબર બે અપન બાવન, તો એક અપન છવ્વીસ મળશે. મુખ મુદ્રા વાળું પત્તું એટલે ચિત્ર વાળું પત્તું કહેવાય, ચિત્ર વાળું પત્તું. હવે તમને ખબર છે બાવન પત્તામાં બાર ચિત્રવાળા પત્તા છે, દરેકમાં ત્રણ ત્રણ ચિત્રવાળા છે. ત્રણ ચોક બાર કરીશું, તેર ચોક બાવન કરીશું, ચાર ચાર ઉડી ગયા, ત્રણ ના છેદમાં તેર આપણને સંભાવના મળે છે. લાલ રંગનું મુખ મુદ્રા વાળું ટોટલ બાર પત્તા છે મુખ મુદ્રા વાળામાં, કાળા રંગના છ છે, લાલ રંગના છ છે, તો છ ના છેદમાં બાવન આવશે, તો ત્રણ ના છેદમાં છવ્વીસ. લાલનો ગુલામ, લાલ રંગનો ગુલામ પૂછ્યો હોય તો બે આવે, પણ લાલનો ગુલામ એક છે, માટે એકના છેદમાં બાવન આવશે. કારીનું પત્તું, કારીનું પત્તું, કાળા રંગના પત્તા કેટલા હોય છે બેટા? છવ્વીસ હોય છે. કારીના પત્તા તેર હોય તો તેરના છેદમાં બાવન કરીશું. કારીના પત્તા તેર છે, તેરના છેદમાં બાવન, એક પણ ચાર આવશે. લાલની રાણી, લાલ રંગની રાણી કીધું હોય તો બે રાણી હોય, પણ લાલની રાણી એક જ હોય બાવન પત્તામાં, તો એકના છેદમાં બાવન. કારીનું પત્તું ન હોય, કારીના પત્તા કેટલા છે? તેર છે. કારીનું પત્તું ન હોય તો તેર બાદ કરીએ બાવનમાં તો ઓગણચાલીસ અપન બાવન થાય. કારીનું પત્તું ન હોય તો તેર બાદ કરીએ ઓગણચાલીસ અપન બાવન, તો તેર તરી ઓગણચાલીસ, તેર ચોક બાવન, તેર તેર કટા, તો ત્રણ ના છેદમાં ચાર. તો આ રીતે આ સરસ મજાના દાખલા ગણી શકાય છે મિત્રો. અને આ ચેપ્ટરમાંથી એમસીક્યુમાં પણ ઘણા બધા દાખલા આવે છે, લાઈક લીપ વર્ષ રિગાર્ડિંગ દાખલા આવે છે. ઘણા બધા મિત્રોને સામાન્ય વર્ષ અને લીપ વર્ષમાં તકલીફ હોય છે. લીપ વર્ષમાં ત્રણસો છાસઠ દિવસ હોય બેટા, અને સામાન્ય વર્ષમાં ત્રણસો પાસઠ દિવસ હોય. લીપ વર્ષમાં કેમ ત્રણસો છાસઠ દિવસ હોય? કારણ કે ઓગણત્રીસ ફેબ્રુઆરી ગણવામાં આવે છે, અહીં અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી જ હોય છે. અહીં એક દિવસ વધારાનો આવે છે, કારણ કે લીપ વર્ષ દર ચાર વર્ષે આવે છે. હવે તમને એમ પૂછ્યું હોય કે ત્રેપન સોમવાર લીપ વર્ષમાં બે હજાર વીસ ધારો કે લઈએ, ત્રેપન સોમવાર આવવાની સંભાવના કેટલી? તો ત્રણસો છાસઠ દિવસ હોય લીપ વર્ષમાં, તેને સાત વડે ભાગીએ તો સાત પંચુ પાંત્રીસ, અને સાત દુ ચૌદ, બે વધારાના દિવસો આવ્યા, બાવન વીક આવી ગયા અને ત્રેપન વીક થવા માટે બે વધારાના દિવસ છે, માટે સંભાવના જેટલા દિવસ એક્સ્ટ્રા હોય તેના છેદમાં સાત. જો સામાન્ય વર્ષ હોય તો એક છેદ મળશે, એક શેષ મળશે, એકના છેદમાં સાત કરીશું. લીપ વર્ષ હોય તો બેના છેદમાં સાત આવશે. હવે ધારો કે કોઈ છે એપ્રિલ મહિનામાં પાંચ સોમવાર, એપ્રિલ મહિનો છે, એપ્રિલ મંથમાં પાંચ સોમવાર આવવાની સંભાવના. એપ્રિલ મહિનામાં કેટલા દિવસ હોય? એપ્રિલ મહિનામાં જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ ત્રીસ દિવસ હોય, તો ત્રીસ ને સાત વડે પાંચ સાત ચોક અઠ્યાવીસ, છેદમાં બે, વધારાના જેટલા દિવસ મળે છે તેના છેદમાં સાત તેની સંભાવના થશે. જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધી કોઈ પણ મહિનો પૂછી શકે છે. તમારે ખાસ યાદ રાખવાનું, સાત વડે જ ભાગવાનું, જે શેષ મળે છે તેના છેદમાં સાત મૂકીશું એટલે આપણો જવાબ મળી જશે. તો આ રીતે આ ચેપ્ટર ખૂબ જ અગત્યનું છે મિત્રો. Thank you so much for watching this video. ફરીવાર એક થી ચૌદ ચેપ્ટરના દરેક વિડીયો તમે જોઈ લેજો, ખૂબ જ અગત્યના છે. ભગવદ્ ગીતાનો એક મિનિટનું મનન કરીને ચિંતન કરો અને તમારો આત્મવિશ્વાસ વધારી શકો છો. Thank you so much for watching this.